Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વ્યાજના વિષચક્રમાંથી નાગરિકોને મુક્ત કરવા રાજ્ય સરકારની ખાસ ડ્રાઈવ. વ્યાજખોરો અને તેના વિષચક્રમાં ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને આ ચુંગાલમાંથી મુક્ત કરાવવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસ દ્વારા તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસથી રાજ્યભરમાં તમામ શહેર તથા જિલ્લા ખાતે નાણાં ધીરધાર અધિનિયમ બે હજાર અગિયાર અંગે ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવ અંતર્ગત તમામ જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજી તલસ્પર્શી તપાસ સાથે કડક કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં અમદાવાદ ખાતે ઝોન સાત દ્વારા પણ એક આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં વ્યાજખોરો વિરુદ્ધ ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવ પોલીસે શરૂ કરેલી કાર્યવાહીથી અનેક નાગરિકોના જીવ બચ્યા છે, તો અનેકને પોતાની ફસાઈ ચૂકેલી જીવનભરની મૂડી પરત મળી છે. અનધિકૃત એક પણ વ્યાજખોર પોલીસની કડક કાર્યવાહીથી બચે નહીં અને કોઈ નિર્દોષ વ્યક્તિ સામે ખોટો કેસ ન થઈ જાય તેની ખાસ તકેદારી સાથે સમગ્ર કાર્યવાહી કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ ડ્રાઈવનો ઉદ્દેશ્ય માત્ર ફરિયાદોની સંખ્યા કરવાનો નથી, પરંતુ ગ્રાહ્ય ફરિયાદોને જ નોંધવામાં આવે અને તેના કારણે કડકપણે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. સાથે સાથે જે અરજદાર પાસેથી વ્યાજખોરે ખોટી રીતે નાણાં પડાવ્યા હોય તે નાણાં પણ પરત અપાવવાનો અભિગમ છે. આ લોક દરબારમાં વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયેલા નિર્દોષ લોકોએ પોલીસ સમક્ષ પોતાની વ્યથા ઠાલવી છે. આ લોક દરબારમાં પોલીસ મહાનિરીક્ષક, પોલીસ અધિક્ષક તથા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના ઉચ્ચ અધિકારીઓએ વ્યાજખોરોના દબાણથી પરેશાન નાગરિકોની વેદના ખૂબ જ ધ્યાનથી સાંભળી અને તેઓ લોકોની વચ્ચે ગયા અને તેમની ફરિયાદોના નિકાલ માટે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી છે. નાણાં ઉછીના લેવા છે તો કેન્દ્રની યોજનાઓ છે જ. લોન ધિરાણ અપાવવામાં સહાયતા માટે કેમ્પનું આયોજન. દેશમાં કેન્દ્ર સરકાર જનસામાન્ય માટે અનેક ઉપયોગી યોજનાઓ ચલાવે છે. આ તમામ યોજનાઓની જાણકારીના અભાવે જ ઘણીવાર જનતા લેભાગુ તત્વોના ચુંગાલમાં ફસાય છે. નાણાં ધીરધાર કરનારાઓની આવી જ જાગૃતિના અભાવનો ફાયદો ઉઠાવે છે. લઘુથી માંડીને મોટા વેપાર માટે પણ કેન્દ્ર સરકારની સ્વનિધિ કે મુદ્રા યોજનામાં સાવ નજીવા દરે અને સબસિડીના લાભ સાથે નાણાં આપવામાં આવે છે, પરંતુ જાણકારીના અભાવે લોકો વ્યાજખોરો પાસેથી નાણાં લે છે. તેથી સામાન્ય પ્રજાને લોન ધિરાણ મેળવવામાં મદદરૂપ થવા માટે રાષ્ટ્રીયકૃત બેંકો અને સહકારી બેંકોના પ્રતિનિધિઓ તથા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ તથા જિલ્લામાં આ પ્રકારની લોન સહાય આપતા અન્ય સરકારી વિભાગોના પ્રતિનિધિઓ સાથે સંકલન કરી લોન ધિરાણ અપાવવામાં સહાયતા માટે કેમ્પનું આયોજન કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના સીધા માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં પોલીસ વ્યાજખોરો પર તવાઈ બોલાવી રહી છે. અત્યાર સુધી વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીથી કંટાળી આત્યંતિક પગલું ભરવાની તૈયારી કરી ચૂકેલા કેટલાક પરિવારો પણ હવે સામે આવી રહ્યા છે. પોલીસને મુક્ત મને પોતાની વ્યથા જણાવી રહ્યા છે. પોલીસ પણ તેની પીડા સાંભળીને વ્યાજખોરોના વિષચક્રમાંથી તેમને મુક્ત કરી રહ્યા છે. ગુજરાતમાં નાણાં ધીરધારનો ધંધો ડાઘ મુક્ત બને તેવા અને ગેરકાયદેસર વ્યાજે નાણાં આપતા લોકો પર લગામ લાગે તે અભિગમ સાથે ચાલી રહેલું આ અભિયાન ખરેખર એક મોટા સામાજિક દૂષણનો પર અંત લાવશે. રાજ્ય સરકાર ઉપરાંત ગુજરાત પોલીસ પણ આ માટે ધન્યવાદને પાત્ર છે. આદર્શ સમાજના નિર્માણની દિશામાં આ એક મહત્વનું પગલું છે.
આપણે અમદાવાદમાં જે વ્યાજખોરો વિરુદ્ધ જે ઝુંબેશ ચાલી રહી છે એના ભાગરૂપે અહીંયા ઝોન સેવનના એક અહીંયા પ્રોગ્રામ યોજ્યા છે. આપણે જણાવવા માંગીએ કે અમદાવાદમાં જે સરકારની પણ સૂચના છે કે વ્યાજખોરો વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરે, એના અનુસંધાને અહીંયા પણ છથી સાત ફરિયાદો અત્યાર સુધી થઈ ગઈ છે. જે લોકો વ્યાજ લે છે, અમુક લોકો એવો દસ ટકા પંદર ટકા દર મહિનાના, એટલે એક વર્ષના સમજો કે સો ટકાથી ઉપર વ્યાજ થઈ જાય, અમુક બસો ટકાથી ઉપર વ્યાજ થઈ જાય વર્ષના. તો એના એ લોકો વિરુદ્ધ આપણે એફઆઈઆર નોંધી રહ્યા છીએ. સાથે સાથ સરકારની જે લોન આપવાની જે સિસ્ટમ છે કે બગેર બહુ ડિટેલ લીધા વગેર, બગેર એના કોઈ મકાન નહીં હોય એની પાસે, કોઈ બગેર સિક્યોરિટીના દસ હજાર રૂપિયાના લોન તત્કાલિક મળી જાય એના આધાર બતાવીને જ, એ રીતેના પણ એ સ્કીમો છે. એની સ્કીમોની પણ અહીંયા વિગત જણાવવામાં આવેલ છે અને અત્યારે બધું આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. કોર્પોરેશન તરફથી લોન જે આપવામાં આવે છે ને, અમુક ગરીબ લોકો હોય, દાખલા તરીકે કોઈ શાકભાજીની લારી ચલાવતા હોય, ચાયની ચલાવતા હોય, રિક્ષાવાળા હોય કે ગરીબ જે માણસ હોય, એને ક્યારેક અમુક વખતે અર્જન્ટલી પૈસાની જરૂર પડી જાય છે, તો જે લોકો એટલા મોટા વ્યાજ ઉપર પૈસા આપે છે એના વિરુદ્ધ આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
આજે કેમ લાગેલું છે? જો ક્યારેક કોઈ લોન લેવી હોય તો પોલીસ સ્ટેશનમાં લોન મળી જશે આ લોકો?
નહીં, આ જે કોઈને કોઈ ગરીબ માણસને એ જાણવું હોય કે લોન કેવી રીતે મળે કે શું કરવું, તો એ લોકો પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરે અને પોલીસ તરફથી એ લોકોને ગાઈડ કરવામાં આવશે. કોર્પોરેશન લોન તો કોર્પોરેશન તરફથી અને બેન્કો તરફથી આપવામાં આવશે.
અત્યાર સુધી કેટલા એવા વ્યાજખોરો હશે કે જેમને અમદાવાદમાં?
અત્યારે ખાસા આપણે કેસો હમણાં ઝોન ફાઇવમાં ગુના દાખલ થયા છે, આઠ ગુનાઓ એક જ દિવસમાં. અહીંયા પણ આજે છ ગુના અત્યાર સુધી થઈ ગયા છે, કદાચ એક બે ઓર દાખલ થશે, સાત આઠ ગુનાઓ આજે પણ દાખલ થશે. આપની ઝુંબેશ આખા અમદાવાદમાં ચાલી રહી છે.
અમુક કેસ એવા છે જે સાતથી આઠ વર્ષ સુધી લોકો વ્યાજ લે છે, એના વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરી?
નહીં, એ તો જે જે વિક્ટીમ હોય એ પોલીસને બતાવે, એપ્રોચ કરે, પોલીસ કડક કાર્યવાહી કરશે આમાં.